40, 45, 46, 48, 50, 55, 60, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 25, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 35 રૂપિયા કરો ભાઈ. અને અહીંયા કરજે ભાઈ.
25 35.
60, 70, 15, 70, 71, 50, 15, 20, 85, 96, 97, 1800, 1, 2, 3, 4, 5, 9, 10, 18, 10, 18 10.
2541 રૂપિયા, 25 41 માં.
55, 56, 57, 57, 57 રૂપિયો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
71, 81, 91,
1700, 17, 17, કાકા 17, 1700.
હા, 75 રૂપિયા.
ભાઈ હસુભાઈ નો જે આવલા પેન્ટિંગ કરી દેવા.
76, 90, 91, 2600, 2600, 2600 રૂપિયા એક વાર, બે વાર.
એનો એક, આનો એક, આના 12.
11, 21, 21, 21, 22.
2, 3, 4, 5, 9, 10, 11, 12, 25, 30, 31, 50, 50, 50, 96, 97, 98, 99, 19, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 31, 31, 32, 33, 35, 46, 47, 48, 50, 52, 53, 60, 61, 62, 63, 70, 75, 85, 90, 91, 92, 93, 96, 97, 98, 99, 2000.
વીર. 60 ઉપર નથી. 70 કઈ જાય. 25 70, 71 71 છે ને.
હા, મજા આવી ગઈ.
હવે કરજો. 70 થયા. 75, 76, 80, 90, 95, 96, 98, 99, 24, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 5, 40, 45, 46, 48, 50, 55, 60, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 25, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 30, 35, 35 રૂપિયા કરો ભાઈ. અને અહીંયા કરજે ભાઈ.
25 35.
હા, 45 છે, 46, 48, 50, 55, 60, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 25, 2, 4, 5, 6, 6 રૂપિયા. 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 31, 32, 35, 36, 37, 38, 37.
22, 25, 22, 50, 22 50, 75, 22 51, 23, 22 72, 22 72,
40, 45, 50, 60, 70, 80, 90, 95, 96, 98, 99, 24, 12, 15, 18, 19, 20, 25, 26, 31, 32, 32, 32.
પાંચ 45, 45, 46, 48,
કેટલા ગયો હો?
24.
2400 લખાવો, હાલો.
પાકા 24. 1, 2, 3, 4, 5, 11, 12, 15, 20, 25, 48, 50, 70, 80, 85, 80, 80. પાકા 180 છે. 81 વાઘાણી 80, 85, 95, 96, 2500, 2500 1, 1, 1, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 30, 25, 30, 30.
વાઘાણી.
હા, તાજામાં.
સારું છે.
31 વાઘાણી 32, 33, 34, 35, 40, 41, 42, 43, 44, 50, 51, 52, 53, 54, 55, 60, 71, 72, 70, 76.
વાઘાણી.
કાકા, હાલો ને, સારું છે સમજો.
સંજય.
નમસ્કાર દર્શક મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1430થી લઈને 1990 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1000થી લઈને 2405 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 2024 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1915 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1820 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1571થી લઈને 2481 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1150થી લઈને 2021 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1760 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1150થી લઈને 2100 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1930 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1340થી લઈને 1916 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1111થી લઈને 1960 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2018 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1810 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1909 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1605થી લઈને 1765 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 1718 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1351થી લઈને 1831 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1950 સુધી બોલાયા હતા. તેમજ ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1110થી લઈને 1410 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1001થી લઈને 1771 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1325થી લઈને 1890 સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1500 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1651 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1487થી લઈને 1725 સુધી બોલાયા હતા.
ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1330થી લઈને 1755 સુધી બોલાયા હતા. unjha market yard talna ભાવ 1100થી લઈને 2100 સુધી બોલાયા હતા. તલોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 1790 સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1450 સુધી બોલાયા હતા. તેમજ વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 965થી લઈને 1760 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1600 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2950થી લઈને 3800 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1800થી લઈને 3765 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2800થી લઈને 3810 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1300થી લઈને 3840 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3151થી લઈને 3152 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2800થી લઈને 3710 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2201થી લઈને 3581 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2100થી લઈને 3500 સુધી બોલાયા હતા. તેમજ jasdan market yard કાળા તલના ભાવ 3080થી લઈને 3851 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3162થી લઈને 3744 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1600થી લઈને 3376 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2530થી લઈને 3130 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2950થી લઈને 3746 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.